હેલો દોસ્તો, અત્યારે વાગ્યા છે 5 અને મારા ઘરમાં ગરી ગયું હતું આ શેતાન, કેમ કે 2 દિવસ ત્યાં નહોતી ને તો રેડ ભફેડ ઘરમાં કરી નાખ્યું જ. ને તે થોડીક વાર vlog શું એડિટિંગ કરતી રહી તે આખા ઘરમાં રેડ ભફેડ કરી દીધું અને ચરકી ચરકીને બહુ ડિઝાઇન બનાવી દીધી. હવે છાનું મૂનું બેસી જાજે, માળામાં વહી જાજે પાછું, નકર ઉડાડીશ નહીં તને. તો એને બી જાવું છે, બહુ શેતાની થઈ ગઈ છે. ઉડુજ ઉડુજ, ચલ જા, જી લે આપની જિંદગી સિમરન.
કબૂતરને તો ઉડાડી દીધું અને ત્યાર પછી હું અને મારી ફ્રેન્ડ અમે રેડી થઈને નીકળી ગયા હતા, કેમ કે આજે બહુ જ બોરિંગ થઈ રહ્યા હતા. મારી ફ્રેન્ડને છે વીક ઓફ, તો અમે લોકો જઈ રહ્યા હતા આજે ન્યારી ડેમ માઈન્ડ ફ્રેશ કરવા માટે. તો અહીંયા મારી ગાડીનો પેટનો ખાડો પુરાવી લઈએ પહેલાં, નહીં તો રસ્તામાં અમને એ જ હેરાન કરશે. ત્યાંથી પહોંચી ગયા છીએ અત્યારે અમે લોકો ન્યારી ડેમ, કેમ કે ઘર પર અમે બંને બહુ જ બોરિંગ થતા હતા અને ઘણું બધું વિચાર્યું કે કઈ જગ્યાએ જઈએ. તો સૌથી પહેલાં નજીકમાં કોઈ જગ્યા હોય ને તો અમારા માટે ન્યારી ડેમ હતી. એટલી બી નજીક ન હતી, છતાં બી અહીંયા આવી ગયા.
હે દોસ્તો, સો અત્યારે અમે લોકો આવી ગયા છે ન્યારી ડેમ. ये है हमारे माँ का ફ્રેન્ડ, ફ્રેન્ડ કીધું ફ્રેન્ડ. આ છે મારી ફ્રેન્ડ. અમે લોકો અત્યારે આવી ગયા હતા એન્જોય કરવા માટે ન્યારી ડેમ. તો ચલો, ફોટો શૂટ થઈ ગયો છે, વિડીયો શૂટ થઈ ગયા છે અને હવે કરીશું પેટ પૂજા અને ત્યાર પછી એક મંદિરે જવાનું છે તો ત્યાં જઈશું અને ત્યાર પછી તમને બી મળીશું આગળ vlog માં.
અહીંયા પહોંચી અમે લોકોએ છે થોડી વાર બહુ બધા વિડીયો શૂટ કર્યા, vlog શૂટ કર્યો અને હવે કરીશું પેટ પૂજા, કેમ કે બહુ જ વધારે ભૂખી લાગી છે એટલા માટે. પેટ પૂજા કરીને ત્યાંથી નીકળી ગયા. વાગવા આવ્યા છે 7, અંધારું થવા લાગ્યું છે અને અત્યારે અહીંયા પહોંચ્યા છીએ નકળંગ ધામ, રામદેવ પીરનું મંદિર છે. મેં તો અહીંયા પહેલી વાર આવી છું, રાજકોટથી થોડું આગળ છે. કેટલા લોકો અહીંયા આવે છે અને જોયું છે જરા કમેન્ટ્સ કરો તો. અને આ મંદિર તમે જોઈ શકો છો કેટલું સુંદર છે. મેં તો જો કે અહીંયા પહેલી વાર આવી છું અને અત્યારે સાંજનો નજારો તો કંઈક અલગ જ આવે છે અને આ મંદિરની અંદર આવતા જ પોઝિટિવિટી તો એટલી ફીલ થાય છે, બહુ જ સરસ છે. ચલો જઈએ અંદર અને જોઈશું અને રામાપીરના દર્શન પણ કરીશું. મારી ફ્રેન્ડ અહીંયા વારંવાર આવે છે, મેં તો પહેલી વાર આવી છું. તો ચલો આજે મારા વિડીયોના માધ્યમથી તમને પણ છે રામદેવ પીરના દર્શન કરાવીશ. તો ચલો ફાઇનલી અંદર જઈએ અને રામદેવ પીરના દર્શન કરીએ. તો આ તરફ અંદર જતાની સાથે રામદેવ પીરના દર્શન કરી અને મંદિરની અંદર એક એક વાક્ય એટલું સુંદર લખેલું હતું કે મેં તો એ વાંચવામાં જ રહી ગઈ. અને ત્યાંથી નીકળી ગયા અને જઈ રહ્યા છીએ અત્યારે હનુમાનજી દાદુના મંદિરે. ચલો અહીંયા હનુમાનજી દાદુના અમે દર્શન કરી લઈએ. ત્યાં સુધીમાં તમને વિડીયો પસંદ આવ્યો છે તો vlog ને લાઇક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ નથી કરી ચેનલ તો એ પણ કરી લો, જેથી કરીને મારા ન્યૂ vlog તમને જોવા મળે. અને ચલો જલ્દી મળીશું ન્યૂ vlog સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.